દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં મેઘ ધડબડાટી જોવા મળી રહી છે. સૌથી વધુ તાપી જિલ્લાના તાલુકાઓ તરબોળ થઈ ચૂક્યા છે. ડાંગ અને ભરૂચમાં પણ મુશળધાર પૂર જેવી સ્થિતિ છે. નવસારીમાં એક જ મહિનામાં ત્રીજી વખત પૂરની સ્થિતિ આવી ગઈ છે. નવસારી જિલ્લામાંથી ત્રણસો લોકોનું સ્થળાંતર કરાયું છે. ભરૂચમાં બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ પડવાથી સાર્વત્રિક જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ચૂકી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે દ્રશ્ય પરથી આપ અંદાજ લગાવી શકો છો કે નવસારી સહિત દક્ષિણની શું સ્થિતિ સર્જાઈ હશે. ભરૂચમાં પણ સાંબેલાધાર વરસાદ પડી રહ્યો છે અને નવસારીમાં ત્રીજી વખત આ સિઝનમાં પૂર આવ્યું છે. લોકોના વાહન ખેંચાઈ રહ્યા છે. યેન કેન પ્રકારે લોકો બચાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ જુઓ, ટુ વ્હીલર હોય કે પછી ફોર વ્હીલર, તમામ પૂરની સામે નબળા સાબિત થઈ રહ્યા છે અને દ્રશ્યો પણ એ વાતનો ચિતાર આપી રહ્યા છે કે દક્ષિણ ગુજરાતમાં આ વખતે કેવો મેઘો વરસી રહ્યો છે. વાહનોને બચાવવાનો લોકો પ્રયત્ન સ્વાભાવિક કરે છે. બજાર વિસ્તાર છે, પરંતુ આપ જુઓ, જ્યાં નજર જાય ત્યાં સાર્વત્રિક પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.